કોઠા તલાવડી ગામે ઉજવાઈ રામદેવ પીરની તિથિ, ગામમાં ભક્તિનો માહોલ સર્જાયો. આજરોજ બાવળા તાલુકાના કોઠા તલાવડી ગામમાં રામદેવ પીરની તિથિ ઉજવવામાં આવી હતી. સવારે રામદેવ પીરનો નેજો ડેગ ચડાવવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ વરઘોડા સાથે આ તિથિની ઉજવણી કરવામાં આવે છે. રામાપીર બાપાના મંદિરમાં 29મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ડીજે, ફટાકડા, રામદેવ પીરની જય, રણુજાવાળાની જય જેવા અવાજથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
કળા બિરાજન નેજામાં છે બાપા નનોર રે, આ દેવળમાં મારો બાપ આપ બિરાજિયા, હાય આલી લોડા ઘોડે સવાર. આ કોઠા તલાવડી ગામનું રામદેવ પીરનું મંદિર છે અને રામદેવ પીર બાપાએ અનેક પરચા પૂરેલા છે કોઠા તલાવડીની અંદર. જ્યારે આ વીજળી ઉપર પડી એ પણ નીચે રમતા નાના બાળને પણ એમને તાર્યા છે અને રડતા ડરતા આવે એમને સાકરથી ને પૈસેથી જોખાણા છે નાના બાળ. અને પાયામાં પહેલા જ પાયામાં પરચો પૂરો છે, 1 રૂપિયો નિશાની આપી છે રામદેવ પીર બાપાએ અને અનેક પરચા પૂર્યા છે આ કોઠા તલાવડીની અંદર. કોઠા તલાવડી વાળો રામદેવ પીર બાપાનું એક મેં ભજન હોત તૈયાર કરેલું છે. આમાં આ રામદેવ પીર બાપા સાક્ષાત છે. અત્યારે દેવળની અંદર અમારે આ 29મી તિથિ છે રામદેવ પીર બાપાની.
મારું નામ ઘનશ્યામભાઈ ખોડાભાઈ સોલંકી, ગામ કોઠા તલાવડી. અમારા ગામમાં, ગામ કોઠા તલાવડીમાં શ્રી રામદેવ પીર બાપાનો પાઠોત્સવ, આ 29મો પાઠોત્સવ, જે અમે દર વર્ષે પાઠોત્સવ ઉજવીએ છીએ. એ નિમિત્તે અમે મહાસુદ બારસ અને તેરસનો 2 દિવસનો ઉત્સવ કર્યો છે. બારસના દિવસે તિથિના તારીખ પ્રમાણે સાંજે સંતવાણી ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. બીજે દિવસે મહાસુદ તેરસના દિવસે સવારમાં દેગ તેમજ ધજા ચડાવી છે. ત્યારબાદ ગામમાં શ્રી રામદેવ પીર બાપાનો વરઘોડો શોભાયાત્રા કાઢી છે. ત્યારબાદ બપોરના સમયે મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. મહાપ્રસાદનું આયોજન પૂરું થયા બાદ સાંજે શ્રી રામદેવ પીર બાપાનું આખ્યાન પણ રાખ્યું છે. આવી રીતે અમે આ 29મો પાઠોત્સવ ઉજવીએ છીએ, જે નિમિત્તે અમારા ગામનો સાથ સહકાર અને સ્વયંસેવક ભાઈઓની સેવાથી અમારો જે આયોજન છે એ સફળતાપૂર્વક થઈ રહ્યું છે.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.